કાંદાનો સુંદો કરે તો એમ જો આંખું મેળી બળવા કા આંખું બળે અને કમ્પ્લીટ કરી નાખ્યું છે. કાંઈ ઢોકળા બની ગયા.
હા,
સંગીતા જો હવે શું કરવાનું છે? કટકા
કટકા કરું છો.
હવે આને નાના નાના કટકા કરવા પડે ને પછી
કેમ
શું નાખ્યું છે? મકાઈ દાણા છે.
મકાઈ નથી બહુ. તમે કો નિમક નહીં નાખતી, તમે કો નિમક નહીં નાખતી, ઓછું નાખી દો, ઓછું.
હે, બધા ઢોકળા નાખી દીધા છે, મસાલો નાખી. હા, હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો મજામાં જ છો. તો સ્વાગત છે તમારું અમારા એક વિડીયોમાં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને આપણે જો અત્યારે કેટલા વાગી ગયા ખબર? સાત વાગી ગયા છે. તો સાત વાગે આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને આપણે અત્યારે શું બનાવવાનું છે તો એ માટે આપણે તમને આમ તો ટાઇટલ ને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ છે કે શું બનાવવાનું છે એ. તો કન્ટિન્યુ વિડીયોમાં રહીજો. અને અત્યારે જો સંગીતા માર્કેટમાં ગઈ હતી તો હું લઈને આવી છે હું તમને બતાવું. જો સંગીતા માર્કેટમાં ગઈ હતી ત્યાં જો દૂધી લઈ આવી. બીજું શું શું લઈ આવી?
મરચાં લઈ આવી, દૂધી લઈ આવી, પછી લીંબુ લઈ આવી, બટેટા લઈ આવી, બધું લઈ આવી.
હા, જો દૂધી લાવી. દૂધી કેવડી મોટી છે જો. અને આપણે શું કરવાનું છે? આ દૂધી કે હલવો બનાવવાનો છે?
ઢોકળા બનાવવા.
હે, ઢોકળા.
ઢોકળા.
તો મિત્રો આપણે દૂધીના ઢોકળા બનાવવાના છે. હમણાં કીધું ઢોકળા ખાધા નથી તો ઢોકળા એક બનાવી નાખી. અને અમારે જો એમાં અહીંયા જો રમે રાખી ભૂંગળું ખાય છે. અને આ ચણાનો લોટ આગળ લઈ આવ્યો હું. સંગીતાએ દૂધી ખમણવાનું ચાલુ કરી દીધું. પેલા દૂધી ખમણવી પડે ને યાર.
હમ
તો આ જો દૂધી ખમણવા મળી છે. દૂધીને શું કરવાનું? એ હમણાં જ કહેવાય કે સુંદર કરવાનું
ખમણી કહેવાય, ખબર પડે નહીં.
છે. દૂધી પેલા આપણે ખમણી નાખીએ અને પછી પછી એમાં શું ઉગાડવાનું છે?
મસાલો.
આ મરચાં બધું, આ મરચાં ને એવું બધું એમાં આપણે નાખવાનું છે.
હા,
અને જો દૂધી ખમણી નાખે એટલે એમાં શું છે, દૂધી ખમણમાં પછી એવા લાગશે વાર, એટલે તમે વિડીયોમાં રહીજો. અને હું ને હેમાલી જો રમે રાખ્યા છે. હેમાલી જો ભૂંગળું ખાય છે. આ શેણાનો લોટ એ છે ને આ રીમા કરે. આ હું લઈ આવ્યો. સંગીતાએ ખમણી નાખી છે અને ઓલરેડી તૈયાર કરી નાખી છે. પણ એ કાકા આમ છે ને રસ કાઢે છે. આ જો દૂધી ખમણી છે ને એમાંથી રસ કાઢે છે. રસ કેમ કાઢી? તો
પાણી કહેવાય.
પાણી કાઢે છે જો દૂધીના ઓલામાંથી. અને આવું કરી નાખ્યું છે જો. હવે આગળ બનાવે એટલે તમને બધું બતાવું. તો પાણી કાઢ્યું ને એ નાખ્યા હવે. અને આ જો હાથ વાગી ગયા છે એટલે હવે મંદિરે આરતી થવા મળી છે. હનુમાન દાદાનું મંદિર છે અને આરતી થવા મળી.
જો સંગીતા એ બધું સુધારી નાખ્યું અને આ જો કાંદા ને એવું સુધારે છે ને, કાંદા ને છુંદો કરે તો એમ જો આંખો મેળી બળવા. કા આંખું બળે ને,
બહુ બળે તો આંકડા હોય.
આંખોમાં પાણી આવી ગયું. જો કાંદા છે ને તીખા બહુ છે અને મરચાં ટમેટા જો સુધારીને નાખી દીધું બધું. હવે જો આ જો રોવા મીડી, જો રોવા મીડી ને રોવો આવી જાય ભાઈ આમાં. સારું હાલો તો વિડીયોમાં રહી. આપણે જો કાંદા ને એવું બધું સુધારી નાખ્યું છે અને મરચાં હવે સુધારે છે.
ક્યાં જવું આવે?
હવે જો અહીંયા ધાણા બધું મરચાં બધું નાખી દીધું અને કમ્પ્લીટ કરી નાખ્યું છે. કાંઈ નહીં, હવે શું નાખવાનું
હા, હવે લોટ બાંધવાનો, લોટ બાંધવાનો છે,
હે? એ એ શું કે
વાર લાગશે.
છે? આ બધું નાખી દીધું છે, લોટ નાખવાનો છે. સંગીત જો મીઠું ને મરચું ને એવું બધું નાખી દીધું છે આમાં. થોડીક હળદર નાખી દીધી છે. અને હવે હવે શું નાખવાનું છે? ચણાનો લોટ. હે હા તો કઈ બોલતી નહીં, મને થોડી ખબર હોય.
હા હા, તો કહું
હા એમ થોડું કહેવાનું, બોલવાનું હોય થોડું.
હા, ચોકલેટ ખાઈ જા, ચોકલેટ ખાઈ જાય.
ચોકલેટ કે પેલા ખાઈ જાવ, પ્રસાદ આપી છે ને એમાં લઈને મંદિરેથી. આ બધું તૈયાર થઈ ગયું છે અને હવે ચણાનો લોટ નાખીને લોટ બાંધવાનો છે ને, લોટ બાંધીને પછી જો અહીંયા ઢોકળીયું તૈયાર કર્યું છે, એમાં આગળ ઢોકળા પછી મૂકી દે બાફવા.
હા,
સંગીતા છે ને લોટ બાંધે રાખી, ચણાનો લોટ થોડોક નાખવાનો, બીજો કયો લોટ નાખ્યો?
શિયાળો લોટ હોય ને ભાખરીનો હોય,
પછી બીજા અમુક તો બાજરાનો નાખે ને,
આપણે નથી નાખવું.
નથી નાખો. મિત્રો લોટ આપણો હવે તૈયાર થઈ ગયો છે. ડીશો ભરવાની છે આપણે. આ જો લોટ તૈયાર કરી નાખ્યો સંગીતાએ અને હવે આ ડીશો ભરે છે. આમાં તેલ લગાડી દીધું છે એટલે હું તો બસ છોટે નહીં ને એટલે. હા ને આ ડીશો ભરે છે.
હા, પછી થઈ જાય તૈયાર, પછી મસ્ત મજાના તૈયાર.
હે પછી ઢોકળી આમ પણ નાખવા દો ને, અહીંયા જો ઢોકળી મૂક્યું છે ને એમાં ડીશું મૂકી દેવાના. સ્પેશિયલ ઢોકળી છે અમારી પાસે, આપણે લીધું હા.
આપણે નથી લીધું, ભાનુબેન લીધું તો આપણે
હા હા બીજા લીધું.
આપણે લીધું ભરભરા લે.
તો જો આપણે ઢોકળી આમ પાણી એટલું નાખી દીધું છે સંગીતાએ થોડું આમ. હા આ તો ઢાંકણું છે, પણ આ ડીશો આપણે મૂકવાની છે. આ ભરી લીધી ને બે ડીશો મૂકવાની છે. બધા એટલો લોટ કેમાં મૂકી? તો અહીંયા રમ્યા રાખી છે. રહી રહ્યું દાંત કાઢે તો એમો એમો જો એવું જોવે. જો ઢોકળા ખાવા તારે? એ એમો હા, હવે ત્રણ વાટકા ભરી લીધા છે અને હવે મૂકી દઈએ ઓલામાં. તો હાલો મિત્રો, હવે આપણે ઢોકળિયામાં કઈ રીતના ડીશ મૂકવાની છે એ હું તમને બતાવી દઉં. અને જો સંગીતાએ પહેલા તો આ એક જાળી મૂકી દીધી છે અને આ ત્રણ વાટકા. હવે હવે આ બે ડીશ મૂકવાની છે. જો બે ડીશ ગોઠવી દીધી હતા.
હવે
આ ઢાંકણું હવે દઈ દેવાનું. હવે
હવે પાકવા દેવાના, પાકવા દેવાના, સડવા દેવાના.
હે ચડવા દેવાના એમ કીધું. આ જો ઢોકળા મૂકી દીધા છે અને હવે ઢોકળા સડી જાય ત્યાં સુધી હવે વાટ જોવાનું છે, એટલે વિડીયોમાં રહેજો અને ઢોકળા સડી જાય એટલે તમને બધું બતાવશું. તો મિત્રો, આપણા ઢોકળા હવે સડી ગયા છે ને જો તમને બતાવી કેવા થયા છે. આ જો હજી ઢોકળી હજુ ખોલ્યું જ છે. કેમ છે, સીડ્યું બરાબર? સીડ્યા સીડ્યા હે સડી તો ગયા છે, હવે નીચે ઉતારી લઈ.
સડી તો જાય,
હા જો સડી તો ગયા છે.
હોળી તો જાય કરે.
હા જો ત્રણ વ્હાઈટ હતા ને ઈ. હવે શું કરવાનું છે?
હજી એને ઠરવા દેવો પડે, પછી સુધારવાનું છે,
તો હજી આપણે એને થોડાક ઠરવા દેવા પડશે ને, ઠરવા દઈ અને પછી આપણે એને
સુધારવાના, પછી વઘારવાના.
પછી એના કટકા કરવાના છે નાના નાના, કેમ કે એમનું તો કાંઈ ખવાય નહીં. તો હવે આપણે ઢોકળા બની ગયા ને સંગીતા તો હવે શું કરવાનું છે? કટકા.
કટકા કરો છો,
હવે આને નાના નાના કટકા કરવા પડે ને પછી
વઘારી વઘારીને પછી ખાવાના
હે એ
મસ્ત ના. ચા બનાવવાનો કે ચટણી બનાવવાની છે બોલો?
શું બનાવું તું કે
મને હું મારે હું મારે તો ગમે હાલે, ચા હાલે, ચટણી.
ચા બનાવીને ખાય તો બીજું શું, ચટણી ન મજા આવે. બાકી ઢોકળા જો મસ્ત બિના તો. હા ઢોકળા જો કેવા મસ્ત બિના.
આપણે બનાવીને કઈ ઘટે જ નહીં.
હે
કેમ
શું નાખ્યું છે? મકાઈ દાણા છે
મકાઈ નથી, બહુ મોંઘી છે મકાઈ, તો હું ન લાવી. મકાઈ બહુ મોંઘી હતી ને તો ન લાવી.
એવું છે. સારું હાલો તો હવે આપણે કટકા પેલા કરી નાખીએ બધા અને
ત્રીસ રૂપિયા કિલો, પચાસ ના બે.
એવું છે, એ બધા શાકી લઈએ. શાકું ને? હે, કેવાક બીના છે, આપણે કેવાક બીના થોડાક શાકી લઈએ.
હેમો તો ખાવ બટિયા.
હમ મસ્ત બન્યા રે. હા, થોડાક મોળા બન્યા હો પણ.
હેમો તમે કો નિમક નહીં નાખતી.
હે,
તમે કો નિમક નહીં નાખતી, ઓછું નાખી, ઓછું નાખી.
પણ આમ તો છે ને, તો હું તમને સાચું કહું તો નિમક વધી ગયું હોય તો ખારું થઈ ગયું હોય તો આમાં શું મેળ કરો? તો આપણે નિમક ન હોય વધારે અને ખારું ન થયું હોય તો આપણે થોડુંક નિમક નાખીને આપણે ખાઈએ છીએ. તમારું શું કહેવાનું, કોમેન્ટ કરજો.
હું તો ત્યાં નાખું.
તો તને કેવા લાગ્યા?
સારું લાગે મને,
હમ હા, જો વ્હાઈટ કમાતા ઈ
મસ્ત લાગે. થોડુંક વધારે હતું ને લોટ તે.
હા હા, અમારે જો આમ જો બધું નોખું કરે છે તો ઈ જો આ ઢીંગી જો કેવા લાવ્યો હતો પાણીયો ભાઈ. દાદા ઘૂઘરો આ એમો શું કરશે ઘૂઘરો? હા જો સારું, હાલો વિડીયોમાં રહીજો. હવે પછી હું છે કટકા કરવામાં થોડીક વાર લાગશે અને પછી આપણે વઘારવાના છે અને વઘારીને પછી ખાવાના. અને હા, એક કહેવાનું ભૂલાઈ ગયું, ઢોકળા કોને કોને ભાવે છે એ કોમેન્ટમાં જરાક લખી નાખજો. મિત્રો, આપણે જો ઢોકળા વઘારવાના છે ને તો બધી તૈયારી કરી નાખી છે. સંગીતાએ આ જો બગડિયામાં તેલ નાખી દીધું છે અને હા જો લોક સારું છે હો.
અને પણ પગ નાખી
જો આ જો ક્યાં સીડી સંગીતા હું લેવા ગઈ હતી
ચાલ.
કે થોડાક તલ લઈ લીધા છે અને એમાં નાખવાના છે વઘારીને. એમાં સંગીતાએ જો ઢોકળા વઘારવાનું શરૂ કરી દીધું. બધા ઢોકળા નાખી દીધા છે, મસાલો નાખી. હા, ઘોડિયામાંથી પડી જાય એમ તો ઉસી થાય. જો આપણે હેલો કરી હુઈ જાવ હો, હેલો કરી એટલે હુઈ જાય. હાલો મિત્રો, તો આપણે ઢોકળા બનીને થઈ ગયા છે તૈયાર અને હવે આપણે ઢોકળા ખાઈ લઈએ અને પછી વિડીયો અહીંયા આપણે પૂરો કરીએ. ને પેલા આપણે ઢોકળા ખાઈ લઈએ. અને આ જો ચા બનાવી નાખ્યો હતો, ચા અને ઢોકળા આજે ખાવાના છે અને દાળ ભાત પીડ્યા છે એ છે બપોરના.
અમે નથી તું.
અને સંગીતા અહીંયા શું છે બાજુમાં દેવા ગયા છે, કેમ કે એ લોકો વતન દેવા આવતા હોય બધું આપણને, એટલે આપણે જે કાંઈ વસ્તુ બનાવી સારી એ અહીંયા દઈ આવી, બરાબર? એટલે હવે વિડીયોમાં રહીજો અને હવે આપણે ખાઈ લઈએ, બરાબર?
હા, હું પૂછી ક્યારની પૂછી નથી ને એટલે.
ખાઈ લેવું ને હવે
હા,
તો ખાઈને પછી જોઈએ છીએ, પછી એકાદી ક્લિપ લેવું તો લેવું, નકર પછી વિડીયો પૂરો કરી નાખશું. હા, ને આજે થોડોક આવ્યો હતો અને અત્યારે પછી શું છે, વરસાદ વયો ગયો છે તો ગરમી બહુ થાય છે. એટલે પાછું આ શું લેમ્પ ચાલુ હોય તો આ લેમ્પ ચાલુ હોય, પાછું અહીંયા લેમ્પ ચાલુ હોય, કેમ કે ભાઈ આઈફોન હોય નહીં એટલે પછી અમારે લેમ્પ ચાલુ રાખવા પડે, નકર તો આમાં અંધારું આવે, કાંઈ દેખાય નહીં, પાછું કોઈ વીડિયો જોવે નહીં. અને ગુજરાતી તરીકે સપોર્ટ કરજો બધાય, અને ચેનલમાં પહેલી વાર હોય ને તો ભાઈ સબસ્ક્રાઈબ કરી નાખજો ખાસ. તો હાલો મિત્રો, આપણે હવે ઢોકળા ને એવું તો ખાઈ લીધું છે અને હવે આપણે વીડિયો અહીંયા પૂરો કરી. અને સંગીતા શું કહે, સંગીતા એમ કહે છે કે ઠામડા વધી ગયા, જો ઠામડા છે. શું કહેલી
બોલવું જ નથી મારે.
હે?
બોલવું જ નથી.
कैसा लगा मेरा मजाक?
એ ઠામડા ને એવું મારે વધી જાય છે એમ કે, તો એટલા ઠામડા થઈ ગયા. બધી હોય ને ઉટકવાનું, ઓલું ઉટકે થાય ઢોકળી
તમારે બધું ખાવું, અહીંયા મારે.
વારો પડી જાય કા. સારું હાલો, તો આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરી. હવે આજનો વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો, અને વીડિયો ગમ્યો હોય તો એક લાઇક કરી નાખજો, ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હવે મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.